નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના દરેકે દરેક મિત્રો, ખેડૂતો માટે, તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ગામડાઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. શું ખુશખબર આવી તમામ મિત્રોને જણાવીશું. ટીટોડીએ ઈંડા મૂકી દીધા છે. કઈ જગ્યાએ ઈંડા મૂક્યા, આવનારું ચોમાસું કેવું રહેશે, મોટી આગાહી કરી દેવામાં આવી છે. ખેડૂતો માટે 36,000 રૂપિયા ખાતામાં આવવાના તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો. ખેડૂત દુનિયાના તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને 24 કલાક આગાહી કરવામાં આવી છે. આ 24 કલાકની આગાહી વિશે જણાવી દઉં. હવામાન વિભાગ દ્વારા કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ પડવાની આગાહી કરી છે. કમોસમી માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. કઈ કઈ જગ્યાએ માવઠું પડવાનું છે, 24 કલાક આગાહી કરવામાં આવી છે. ભર ઉનાળે માવઠાને ધ્યાને રાખીને ખેડૂતોને ચિંતા કરવાનો વિષય સેવી ગયો છે. ખેડૂતોના ખેતી પાકને લઈને ચિંતા આવી ગઈ છે. કઈ આગાહી કરવામાં આવી છે, શું આગાહી કરવામાં આવી છે, તમામ મિત્રોને જણાવી દઉં. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન સામાન્ય વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. કયા કયા વિસ્તારમાં જોવા મળશે એની પણ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં અને કચ્છ વિસ્તારની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે સૌરાષ્ટ્રના જામનગર અને દ્વારકા જિલ્લામાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે 24 કલાક દરમિયાન વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની રહેશે. આની સાથે સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય એવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતના તમામ મિત્રો અને ખાસ કરીને ખેડૂતો માટે એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ટીટોડીના ઈંડા જોઈને વરસાદની જે વર્તારો કરવામાં આવે છે, વરસાદની આગાહી કરવામાં આવે છે, તો ટીટોડીએ ઈંડા મૂકી દીધા છે. કઈ જગ્યાએ આ વખતે ટીટોડીએ ઈંડા મૂક્યા છે, ઊંચાઈવાળી જગ્યાએ મૂક્યા છે કે પછી નીચાણવાળી, કેટલા ઈંડા મૂક્યા તમામ મિત્રોને જણાવી દઉં. તો આ વખતે ટીટોડીએ સુરતની અંદર જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ ટીટોડીએ જમીન ઉપર ઈંડા મૂક્યા છે.
ટીટોડીએ જમીન ઉપર પોતાનો માળો બનાવ્યો છે અને કુલ 4 ઊભા ઈંડા મૂકવામાં આવ્યા છે. તો મિત્રો, આના ઉપરથી આગાહી કરવામાં આવે છે કે જેટલા ટીટોડી ઈંડા મૂકે એટલા મહિના સુધી વરસાદ પડતો હોય છે. તો આ વખતે 4 ઈંડા મૂક્યા છે, જેથી 4 મહિના સુધી વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે જો ઊભા ઈંડા મૂકે તો વધુ વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આ વખતે વધુ વરસાદ જોવા મળશે, પરંતુ આ વખતે જમીન ઉપર ઈંડા મૂક્યા છે એટલે આ વખતે વરસાદ મોડો થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો જમીન ઉપર ઈંડા મૂક્યા હોવાથી વરસાદ મોડો પડવાનો છે, પરંતુ 4 ઈંડા અને ઊભા ઈંડા મૂક્યા હોવાથી ખૂબ જ સારો વરસાદ અને 4 મહિના સુધી વરસાદ પડશે. તો ટીટોડીના ઈંડાને લઈને આગાહી કરી દેવામાં આવી છે. આ વખતે સુરતની અંદર જમીન ઉપર ટીટોડીએ ઈંડા મૂક્યા છે. તો ટીટોડીને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ચોમાસું કેવું રહેશે એના માટે આ ખેડૂત મિત્રો અને ગુજરાતના તમામ મિત્રો માટે ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે ખુશ ખબર આવી ગઈ છે. દરેકે દરેક ગામડાઓને હવે રાજ્ય સરકારે મોટી ભેટ આપી દીધી છે. ગુજરાતના ગામડાઓની અંદર જેટલી પણ ગ્રામ પંચાયતો છે એ દરેક ગ્રામ પંચાયતોને હવે આત્મનિર્ભર બનાવવામાં આવશે. હવે દરેક ગ્રામ પંચાયતોની અંદર નવી ટેકનોલોજી વિકસાવવામાં આવશે. ફ્રી વાઈફાઈની સુવિધા પણ આપવામાં આવશે. દરેક ગામમાં સ્વચ્છતા માટે તાલુકા કક્ષાએ અલગ જ સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યાઓ મંજૂર કરવામાં આવશે. સાથોસાથ વીજળીના બિલમાં ઘટાડો કરવા માટે 2000 પંચાયતોમાં સોલાર રૂપટોપ લગાવવામાં આવશે. એટલે નવી જ પ્રકારની ટેકનોલોજી હવે દરેક ગ્રામ પંચાયતોમાં જોવા મળશે. દરેક ગ્રામ પંચાયતોને ફ્રી વાઈફાઈની સુવિધા પણ આપવામાં આવશે. તો હવે તમામ ગામડાઓ માટે મોટી ખુશખબર, હવે દરેક ગામની ગ્રામ પંચાયતોને આત્મનિર્ભર બનાવવા માટે એક ડિજિટલ સ્વરૂપ આપવામાં આવશે. ત્યાર પછી ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને બેઠા બેઠા 36,000 રૂપિયા ખાતામાં આવશે. આમ જોઈએ તો કુલ 42,000 રૂપિયા ખાતામાં આવવાના છે.
કેવી રીતના પૈસા આવશે તમામ મિત્રોને જણાવી દઉં. તો ખેડૂત મિત્રોએ આ બે યોજનામાં ફોર્મ ભરવાનું છે. એક યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના. આ યોજનાની અંદર દરેક મિત્રો, ઘણા મિત્રોએ ફોર્મ ભરેલા હશે. આ યોજનાની અંદર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે હવે ખેડૂત મિત્રોએ પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરી દેવાનું રહેશે. પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરવાથી શું ફાયદો થશે એના વિશે જણાવી દઉં. તો આ યોજનામાં જે ખેડૂતે ફોર્મ ભરેલું હશે એ ખેડૂત 60 વર્ષની ઉંમર થઈ જાય ત્યારબાદ એના ખાતામાં દર વર્ષે 36,000 રૂપિયા કોઈ પણ વગર આપવામાં આવશે. તો દર વર્ષે 36,000 રૂપિયા બેઠા બેઠા ખાતામાં આવવાના છે. તો દરેક ખેડૂતો માટે પીએમ માનધન યોજનામાં ખાતું ખોલાવવું ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો જણાવી દઉં કે આ બંને યોજનામાં જો તમારું ખાતું 60 વર્ષ પછી પણ હશે તો તમને 60 વર્ષ પછી પીએમ કિસાન યોજનામાં 6000 રૂપિયા અને પીએમ માનધન યોજનામાં 36,000 એમ ટોટલ મળીને 42,000 રૂપિયા દર વર્ષે ખાતામાં આવી જશે. તો કોઈ પણ કાંઈ વસ્તુ કરવાની જરૂર નથી, બેઠા બેઠા 42,000 રૂપિયા તમને પેન્શન સ્વરૂપે મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે આ બે યોજના ખૂબ જ મહત્ત્વની છે. તમારા દરેક મિત્રોને આ સમાચાર અત્યારે મોકલી દેજો, જેથી દરેક મિત્રો આ બંને યોજનાની અંદર ફોર્મ ભરી દેશે. ત્યાર પછીના મોટા સમાચાર, વડાપ્રધાન મોદીએ એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કરી દીધો છે. ખુદ વડાપ્રધાન મોદી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. મહિલા દિવસ નિમિત્તે મોદીજી દ્વારા 100 રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. દેશના દરેકે દરેક જેટલા પણ એલપીજી ધારકો છે એ તમામને હવે 100 રૂપિયા ઓછો ભાવ આપવાનો રહેશે. 100 રૂપિયા સિલિન્ડરની અંદર ઘટાડી દેવામાં આવ્યો છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાખો પરિવારોને મોટી ભેટ આપી છે. તો એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો ચૂંટણી આવતી હોવાથી નિર્ણય લેવાયો. ત્યાર પછી બીજો એક મોટો નિર્ણય, પેટ્રોલ ડીઝલ સસ્તું કરવામાં આવ્યું છે. ચૂંટણીને ધ્યાને લઈને આ બીજો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી નજીક હોવાથી હવે પેટ્રોલ ડીઝલની અંદર 2 રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો કરવામાં આવ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર, એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો, પેટ્રોલ ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ તરફ ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આપી દેવામાં આવ્યા. હવે મિત્રો ખેડૂતોને ખાતર ખરીદવું સસ્તું થવાનું છે. એક નવી પ્રકારની બોટલ વિકસાવવામાં આવી છે.
ઇફકો દ્વારા હવે નવી નેનો યુરિયાની બોટલ વિકસાવવામાં આવી છે. આ બોટલની અંદર હવે નાઇટ્રોજનને પણ સમાવેશ કરવામાં આવશે. નાઇટ્રોજનનું કામ પાકને ખૂબ જ સમૃદ્ધ બનાવવા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. નેનો યુરિયા પ્લસની બોટલનું આ નવું સંસ્કરણ હવે માર્કેટની અંદર જોવા મળશે. દરેક ખેડૂતો માટે આ મોટી ખુશખબરી સમાન કહી શકાશે, કારણ કે મિત્રો, આ બોટલની કિંમત 225 રૂપિયાથી 240 રૂપિયા જ રાખવામાં આવી છે. આ બોટલ અડધા લીટરની બોટલ આવે છે, પરંતુ આ બોટલનું કાર્ય 50 કિલોની જે તમે બોરી લાવો છો એ બોરીના ખાતર જેટલું જ વજન મિત્રો કહી શકાશે, એટલી જ આ બોટલની અંદર મિત્રો નાની એવી બોટલમાં આખું સમાવેશ થશે. માત્ર 240 રૂપિયાની કિંમત રાખવામાં આવી છે. ખેડૂતો માટે ખૂબ જ સસ્તું ખાતર મળવાનું છે. દરેક ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે દેશની દરેક મહિલાઓને 1-1 લાખ રૂપિયા ખાતામાં આપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવી છે. કોંગ્રેસ સરકારે મોટી ગેરંટી આપતા દેશની જેટલી પણ ગરીબ મહિલાઓ છે એ દરેક ગરીબ મહિલાના ખાતામાં દર વર્ષે 1-1 લાખ રૂપિયા નાખવામાં આવશે. તો ખૂબ જ મોટો નિર્ણય કોંગ્રેસ પાર્ટી દ્વારા મહિલા ન્યાય એટલે કે મહિલાઓને ન્યાય મળે એ માટે આપવામાં આવ્યો છે. તો દરેક ગરીબ મહિલાઓને મહાલક્ષ્મી યોજના બહાર પાડવામાં આવશે. આ મહાલક્ષ્મી યોજના હેઠળ દર વર્ષે 1-1 લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે મોટી ખુશખબર આવી. બનાસ ડેરી સાથે જે જે પશુપાલકો સંકળાયેલા છે એ તમામ પશુપાલકોને બનાસ ડેરી દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. શું ભેટ આપી છે તમામ મિત્રોને જણાવી દઉં તો બનાસ ડેરીએ દૂધના ફેટના ભાવમાં હવે 15 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. દરેક પશુપાલકો માટે મોટી ભેટ આપવામાં આવી છે. હવે તમે બનાસ ડેરીમાં દૂધ ભરવા જાઓ છો તો 805 રૂપિયાને બદલે હવે 820 રૂપિયા આપવામાં આવશે. તો 15 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. પશુપાલકો માટે મોટી ભેટ, મોટી ખુશખબર આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ ગમ્યા હશે. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.